અંકલેશ્વરમાં અનમોલ પ્લાઝા શોપિંગ સેન્ટર પાસે થયેલ એક ચોરીનો ભેદ ઉકેલાયો હતો. ગત 5મી એપ્રિલના રોજ ધોળા દિવસે મોપેડની ઉઠાંતરી થઈ હતી. ચોક્કસ માહિતીના આધારે શહેર બી ડિવિઝન પોલીસે મોપેડ ચોરી કરનાર રીઢા ચોરને ઝડપી પાડી મોપેડ રિકવર કરી હતી. બનાવની વિગતો અનુસાર ગત 5 એપ્રિલના રોજ અંકલેશ્વર સ્ટેશન રોડ પર આવેલા અફીફા રેસિડેન્સી ખાતે રહેતા મોહમ્મદ હુસેન સિદ્દીકી અહમદ ખાન કામ અર્થે જૂના નેશનલ હાઈવે નંબર 8 પર આવેલા અનમોલ પ્લાઝા શોપિંગ સેન્ટર ખાતે દુકાન નંબર 12 સામે પોતાની એક્ટિવા મોપેડ પાર્ક કરી ગયા હતા. દરમિયાન બપોરે 4થી 4:15 વાગ્યા દરમિયાન માત્ર 15 મિનિટમાં તેમની એક્ટિવા મોપેડ ચોરી થઈ જવા પામી હતી, જે અંગે અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. પોલીસે 30,000 રૂપિયાની એક્ટિવા મોપેડ ચોરીના ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી અને હ્યુમન ઇન્ટેલિજન્સની ટીમ એક્ટિવ કરી હતી, તેમજ ટેકનિકલ સર્વેલન્સ શરૂ કરી તપાસ આરંભી હતી. દરમિયાન ગત રોજ આગામી લોકસભાની ચૂંટણી અનુસંધાને જીતાલી જકાતનાકા પાસે વાહન ચેકિંગમાં હતા. તે દરમિયાન એક્ટિવા મોપેડ લઈ જીઆઈડીસી બસ ડેપો સામે અનમોલ પ્લાઝા કોમ્પ્લેક્સ ફૂટપાથ પાસે રહેતા કિરીટ ઉર્ફ રાજુ હરમાન પટેલ આવ્યો હતો. તેની પાસે રહેલા એક્ટિવા મોપેડના જરૂરી દસ્તાવેજો માંગતા તે ગલ્લા તલ્લા કરવા લાગ્યો હતો, જે આધારે પોલીસે પોકેટ એપમાં એક્ટિવાનો આરટીઓ રજિસ્ટર નંબર અને ચેસિસ નંબર ચેક કરતા ગાડી મોહમ્મદ હુસેન સિદ્દીકી અહમદ ખાનની હોવાનું અને તે ચોરી થઈ હોવાનું સામે આવતા બી ડિવિઝન પોલીસ મથકે ગુનો દર્જ હોવાનું સામે આવ્યું હતું. જે આધારે પોલીસે ત્વરિત અસરથી 55 વર્ષીય કિરીટ ઉર્ફ રાજુ હરમાન પટેલની ધરપકડ કરી 30,000 રૂપિયાની એક્ટિવા મોપેડ રિકવર કરી હતી. તેમજ અન્ય મોપેડ કે બાઇક ચોરીમાં તેની સંડોવણી છે કે કેમ તે અંગે રિમાન્ડની તજવીજ શરૂ કરી હતી.